અરવલ્લી જિલ્લા સહકારી સંઘમાં ચેરમેન અને વાઇસ ચેરમેનની વરણી. ચેરમેન તરીકે પ્રભુદાસ પટેલની બિનહરીફ વરણી થઈ. નાગરિક બેંકના પ્રજ્ઞેશ ગાંધીની વાઇસ ચેરમેન તરીકે વરણી થઈ છે. અરવલ્લી સહકારી સંઘમાં ચેરમેન અને વાઇસ ચેરમેનની વરણી જે છે તે કરવામાં આવી છે. ચેરમેન તરીકે પ્રભુદાસ પટેલની બિનહરીફ વરણી થઈ, જ્યારે નાગરિક બેંકના પ્રજ્ઞેશ ગાંધીની વાઇસ ચેરમેન તરીકે વરણી થઈ છે.
આજની જે અરવલ્લી જિલ્લા સહકારી સંઘની ચૂંટણીમાં તમામ બોર્ડ ઓફ ડિરેક્ટર્સ વતી બિનહરીફ વરણી થઈ છે, પ્રમુખશ્રી અને ઉપપ્રમુખશ્રી. તો અરવલ્લી જિલ્લા સહકારી સંઘની ચૂંટણી સને 2025 દરમિયાન અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ અને માનદ મંત્રીની જે ચૂંટણી છે એ બિનહરીફ થઈ છે. ગુજરાત નિર્દિષ્ટ સહકારી મંડળીઓની સમિતિની ચૂંટણી બાબતોના નિયમો 1981ના નિયમ 31માં સમાવિષ્ટ જોગવાઈ અનુસાર હું જાહેર કરું છું કે શ્રી પટેલ પ્રભુદાસભાઈ પુંજાભાઈ, રહે મોટી ઇસરોલ, તાલુકો મોડાસા, જિલ્લા અરવલ્લી, તેઓ માત્ર હરીફ ઉમેદવાર હતા, જેથી ઉપરના મતદાર મંડળના પ્રથમ ટર્મ માટે અધ્યક્ષ તરીકે વિધિસર બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરવામાં.